માંડવી શહેરના ચારસો પિસ્તાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. માંડવી શહેરના ચારસો પિસ્તાલીસમાં સ્થાપના દિને ખીલી પૂજન, તોરણ વિધિ, પુસ્તક મેળો તેમજ પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના અંગે માહિતી કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. સવારે દરિયાલાલ દ્વાર પાસે માંડવીનગર સેવા સદનના અધ્યક્ષ હરેશભાઈ વિંજોડાના વરદ હસ્તે ખીલી પૂજન તેમજ તોરણ વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપાધ્યક્ષ જ્યોત્સનાબેન સેંઘાણી, કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર, સત્તાપક્ષના નેતા લાંતિક શાહ, દંડક જયશ્રીબેન વસાણીની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ સંજય જોશીએ કરેલ હતી. કાર્યક્રમમાં પિયુષ ગોહિલ, હનીફ જત, પ્રેમજી કેરાઈ, હેતલબેન સોનેજી, જિજ્ઞાબેન હોદાર, મરિયમબેન લોહાર, નિમેશ દવે, વિજય ચૌહાણ, પૂર્વ પ્રમુખ હરીશ ગણાત્રા, અરવિંદ ગોહિલ, હિરજી કારાણી, આદિત્ય ચંદારાણા, રાજેશ કાનાણી, મુખ્ય અધિકારી જીનેશ બારોટ, વસંતલાલ સોલંકી, કમલેશ ગઢવી, મંજી પરમાર, પ્રવીણ સુથાર, ચેતન જોશી, ભૂપેન્દ્ર સલાટ, રાજેશ ગોર, જયેશ ભેડા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
માંડવીવાસીઓ અને દુનિયાના ખૂણામાં ખૂણા વસતા માંડવીના લોકોને શુભેચ્છા પાઠવું છું. માંડવી ખૂબ વિકસિત થઈ રહ્યું છે. માન્ય શ્રી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ, માન્ય શ્રી ધારાસભ્ય અનિરુદ્ધભાઈના માર્ગદર્શન હેઠળ અને ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકા સંયુક્ત કર્મા કે માંડવીનો ખૂબ વિકાસ માટે ચિંતા કરી રહી છે અને ખૂબ વિકાસની ગ્રાન્ટો આવી રહી છે. આપ જોવો છો એ પ્રમાણે ટ્રાફિકની સમસ્યા માટે રોડ પહોળા કરવામાં આવે છે, પાણીની વ્યવસ્થાઓ માટે નવા ટાંકા બનાવી ફિલ્ટર પ્લાન્ટની પણ એક આયોજન કરવામાં આવ્યું છે. ગટર હોય તો ગટરની સમસ્યાઓ માટે ખૂબ પ્રયત્ન નવી ગટર લાઈનોનો પાઇપ નાખવામાં આવે છે અને સેનિટેશન માટે ખૂબ નવા વાહનો, જેનાથી પ્રજા સુખાકારી માટે કામ કરી શકાય. ખૂબ નગરપાલિકા અમારી ટીમ પ્રયત્નશીલ છે. આવનારા દિવસોમાં ખૂબ માંડવી વિકસવાનું છે. રીતે વર્ષોથી આપણે અહીંયાથી પ્રજાહિતના શુભેચ્છાઓ માટે ખીલી પૂજન આપણે કરતા હોઈએ છીએ. એક નાનકડો કાર્યક્રમ વીઆરટીઆઈ મધ્યે લાઇબ્રેરી લાઇબ્રેરી મધ્યે વીઆરટી દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં પુસ્તક પુસ્તકમાં ચાલીસ ટકા જેવો ડિસ્કાઉન્ટ છે. સૂર્યઘર ઉર્જા માટે પીજીવીસીએલ અને માંડવી નગરપાલિકા માટે સ્થાપના દિન નિમિત્તે દસ ટકા એક્સ્ટ્રા સબસિડી મળવાની છે આજે. તો સૌ પ્રજાજનોને હું વિનંતી કરીશ કે આ બધા કાર્યક્રમોનો લાભ લે.